અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ-૧૨૦. બળજબરીથી કબૂલાત કરાવતા અથવા મિલકત પરત કરવાની ફરજ પાડવા માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. 1. જે કોઈ વ્યક્તિ વ્યથા ભોગવનાર પાસેથી કે તેની સાથે હિત ધરાવતી વ્યક્તિ પાસેથી કોઈ ગુનો કે ગેરવર્તનનો પત્તો લાગે એવી કબૂલાત કે માહિતી બળજબરીથી મેળવવા માટે અથવા વ્યથા ભોગવનારને કે તેની સાથે હિત ધરાવતી કોઈ વ્યક્તિને કોઈ મિલકત કે કિંમતી જામીનગીરી પરત કરવી પડે અથવા કરાવવી પડે તે માટે અથવા કોઈ દાવો કે માગણી સંતોષવી પડે તે માટે અથવા જે માહિતી ઉપરથી કોઈ મિલકત કે કિંમતી જામીનગીરી પાછી મેળવી શકાય તેવી માહિતી આપવી પડે તે માટે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને 7 વર્ષથી મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. ઉદાહરણો. એ. ઝ એ પોતે ગુનો કર્યો છે એવી કબૂલાત કરાવવા માટે તેને ક નામનો એક પોલીસ અધિકારી રીબાવે છે. ક આ કલમ હેઠળના ગુના માટે દોષિત છે. બી. અમુક ચોરાયેલી મિલકત ક્યાં રાખવામાં આવી છે તે ખ બતાવે તે માટે ક નામનો એક પોલીસ અધિકારી તેને રીબાવે છે. ક આ કલમ હેઠળના ગુના માટે દોષિત છે. સી. ઝ પાસે લેણી નીકળતી મહેસૂલની બાકી રકમ આપવાની ફરજ પાડવા માટે ક નામનો એક મહેસૂલ અધિકારી તેને રીબાવે છે. ક આ કલમ હેઠળ ગુના માટે દોષિત છે. 2. જે કોઈ વ્યક્તિ પેટા કલમ 1માં ઉલ્લેખેલો કોઈ હેતુઓ માટે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે તેને આજીવન કેદની અથવા 10 વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે.